નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હેક્ટર દીઠ સહાયની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખેડૂતોને મળશે હવે સહાય. સિંગતેલના ભાવમાં થયો વધારો. ખાસ મિત્રો માવઠાના કારણે 1100 કરોડનું નુકસાન જોવા મળ્યું ખેડૂતોને. બિહારમાં મોદીનું જોરદાર ભાષણ ખાસ આપણે સાંભળી લેવું જોઈએ અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો હેક્ટર દીઠ ખેડૂતોને સહાયની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણવાનું છે કે જે અત્યારે ખેડૂતો પેકેજની મિત્રો જાહેરાત થાય તેની રાહ જોઈને બેઠા હતા, તેમાં અત્યારે મિત્રો 1100 કરોડનું પેકેજ મિત્રો ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ વાત એ છે કે ખેડૂતોને આમાંથી હેક્ટર દીઠ કેટલી સહાય મળવાની છે, તો ખાસ મિત્રો તેની પણ અત્યારે જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો કૃષિમંત્રીએ કહ્યું હતું કે ખેડૂતોની 2 હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ મિત્રો 22,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. માવઠાના કારણે 16,500થી વધુ ગામોને મિત્રો 44 લાખ હેક્ટરથી વધુ વિસ્તારને નુકસાન જોવા મળ્યું. મંત્રી મિત્રો સચિવોને સાથે ચર્ચા બાદ મિત્રો કહ્યું હતું કે રાહત પેકેજનો મોટો નિર્ણય લીધો છે. ખેડૂતો માટે મિત્રો 15,000 કરોડની જણસીની ખરીદી કરવામાં આવશે. 9 નવેમ્બરથી મિત્રો મગફળીની સહિતની જણસીની ખરીદીઓ કરવામાં આવશે. સરકારે ખેડૂતોનું મનોબળ ન તૂટે તેવા પ્રયત્નો કરશે. સર્વેમાં મિત્રો પિયત અને બિન પિયતનો ભેદ નથી રખાયો. પરંતુ ખાસ મિત્રો આમાં મોટી વાત એ છે કે ખેડૂતોને એવું હતું કે મિત્રો આમાં રાહત પેકેજમાં મોટી જાહેરાતો થશે અને ખાસ અમને થોડી વધારાની સહાયો આપશે, અમારે નુકસાન એટલું થયું છે જે બાબતે મિત્રો 22,000 તો કાંઈ જોવા મને નહીં મળે. તો ખાસ મિત્રો આમાં કોઈ વળતર ખેડૂતોને મળશે કે નહીં હવે તમારે જણાવવાનું છે. ખાસ તમારે ખેતીમાં કેટલું નુકસાન જોવા મળ્યું હતું, આ 22,000થી તમને કેટલું વળતર મળશે, કેટલી ભરપાઈ થશે, ખાસ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે ખેડૂતોનો હાલ બેહાલ થયો છે, ખેતીમાં મિત્રો બરબાદ થઈ છે. તો ખાસ અત્યારે મિત્રો સિંગ તેલમાં મોટો વધારો જોવા આપણને મળશે તેવું અત્યારે લાગી રહ્યું છે. કેમ કે અત્યારે મગફળીનો બગાડ એટલો થયો છે, મગફળીની ઉપજ મિત્રો જેટલી જોઈએ તેટલી નથી મળી રહી, તે માટે અત્યારે સિંગ તેલના ભાવ મિત્રો સતત વધશે તેવું આપણને લાગી રહ્યું છે. તો અત્યારે પણ શરૂઆતી મિત્રો સિંગ તેલના ભાવમાં મિત્રો 15 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો ડબ્બાનો ભાવ જે 2380થી વધીને અત્યારે 2430 રૂપિયા થઈ ગયો છે. ખાસ મિત્રો કમોસમી વરસાદથી મગફળીના પાક ઉપર અસર થતાં પિલાણયુક્ત મગફળીની ઓછી આવક થતાં અત્યારે મિત્રો ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. જો આવું ને આવું રહ્યું તો મિત્રો હજુ પણ સિંગતેલના ભાવમાં મિત્રો વધારો થશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો હવે આપણે એ જાણવાનું છે કે ખેડૂતોને કેટલું નુકસાન જોવા મળ્યું છે, કેટલી જમીનો ઉપર અત્યારે નુકસાન જોવા મળ્યું છે, ખાસ અત્યારે કેટલા હેક્ટર જમીનમાં મિત્રો એટલે કે કેટલા હેક્ટર જમીનમાં ખેડૂતોને નુકસાન થયું છે. ખાસ મિત્રો વાત કરી જે અત્યારે માવઠું આવ્યું, કમોસમી વરસાદ આવ્યો, તેમાં ખેડૂતોની ખેતી તબાહ થઈ ગઈ હતી. માવઠાથી મિત્રો 1100 કરોડનું નુકસાન થયું છે. ખાસ ગુજરાતમાં મિત્રો કમોસમી વરસાદના કારણે 10 લાખ હેક્ટરથી વધુ મિત્રો ખેતીના પાકોને નુકસાન થયું તેવો સર્વે કરવામાં આવ્યો છે, જેનો મિત્રો સરકારી એજન્સી દ્વારા મિત્રો 1100 કરોડથી વધુનો અંદાજ મૂકવામાં આવ્યો છે. સૌથી વધુ મિત્રો ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકોને પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 3 દિવસમાં મિત્રો ફિઝિકલ સર્વે પૂર્ણ કરવા આદેશ પણ આપ્યો હતો. ત્યારે મિત્રો મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે મિત્રો રાહત પેકેજ અંગે મોટો નિર્ણય લેવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. પણ અત્યારે મિત્રો ખેડૂતો માટે 1100 કરોડની મિત્રો જાહેરાત પણ કરવામાં આવી છે. ખેડૂતોને હવે ક્યારે આ સહાય મોકલવામાં આવે છે તો ખાસ આપણે હવે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અત્યારે મોદી મિત્રો બિહારની ચૂંટણીમાં પૂરજોશથી અત્યારે ચર્ચાઓ કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે. ખાસ મિત્રો આપણે જાણવાનું છે કે આ ચર્ચાઓ શું થઈ રહી છે. ખાસ મિત્રો બિહારમાં મોદીનું જોરદાર મિત્રો ભાષણ કરવામાં આવ્યું હતું. ખાસ મિત્રો આપણે તેની થોડીક ક્લિપ સાંભળીશું. ખાસ મિત્રો થોડીક વાત કરીશું. બિહારમાં મિત્રો બમ્પર વોટિંગ બાદ કહ્યું હતું કે બિહારમાં એકવાર ફરી એનડીએની સરકાર આવી છે, ફરીથી સુશાસન આવી રહ્યું છે. 6 નવેમ્બરના રોજ પ્રથમ તબક્કાની ચૂંટણીમાં મિત્રો 64.46% મતદાન થયું છે. પીએમ મોદીએ કહ્યું હતું કે અમારી ડબલ એન્જિનની સરકારે બિહારના વિકાસ માટે 3 ગણા વધુ નાણાં ફાળવ્યા છે. આજે બિહારના દરેક ક્ષેત્રમાં મિત્રો રસ્તાઓ, પુલો, રેલવે ટ્રેક, હોસ્પિટલો અને કોલેજો બનાવવામાં આવી રહી છે. એટલે કે એનડીએ પાસે લોકોની જરૂરિયાતો મુજબ અનુરૂપ મિત્રો વિવિધ યોજનાઓ છે. એટલે કે ખાસ જેવી લોકોને યોજનાઓની જરૂર છે તેવી મોદી પાસે યોજનાઓ પડી છે અને ખાસ કરીને બિહારમાં અનેરો વિકાસ કરવામાં આવશે તેવું મોદીએ ભાષણમાં જણાવ્યું. ખાસ કરીને અનેરો વિકાસ કરવામાં આવી રહ્યો છે અને હજુ પણ ડબલ વિકાસ કરવાનો બાકી છે તેવું મિત્રો એનડીએની સરકાર કરશે તેવું મિત્રો મોદીએ ભાષણમાં જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મોંઘવારી વધતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે મુખ્ય મિત્રો એપીએમસી માર્કેટોમાં શાકભાજીની આવકમાં 60% જેટલો ઘટાડો થયો છે. ટમેટા, કોથમીર, મરચાં અને કોબી સહિતના પાકોમાં ખેતરોમાં ભારે નુકસાન થતાં બજારોમાં મિત્રો તેની સીધી અસર દેખાઈ રહી છે. આવક ઓછી થવાથી મિત્રો નજીકના દિવસોમાં શાકભાજીના ભાવમાં વધારો થવાની સંભાવનાઓ છે, જેનો બોજ મિત્રો સામાન્ય ગ્રાહકો ઉપર પડશે. એટલે અત્યારે મિત્રો કમોસમી વરસાદ થયો તેમાં શાકભાજીને પણ મોટા પાયે નુકસાન જોવા મળ્યું છે. શાકભાજીની જે ખેતી કરતા હતા તેમાં મિત્રો અનેરો બગાડ જોવા મળ્યો છે. તો ખાસ મિત્રો અત્યારે પણ શાકભાજીના ભાવો વધશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મુખ્યમંત્રીએ ખેડૂતો માટે રાત દિવસ એક કર્યા મહેનત કરીને ખાસ કરીને અત્યારે જે કામ કરવાનું હતું તે પૂર્ણ કરી દીધું છે. ખાસ મોટી મિટિંગો કરીને અત્યારે ખેડૂતોને જે રાહત પેકેજની જાહેરાત કરવાની હતી તે થોડા દિવસોની અંદર જ મિત્રો જાહેર કરવામાં આવશે અને મોટા પાયે મિત્રો પેકેજ જાહેર થશે તેવું પણ અત્યારે લાગી રહ્યું છે. અને ખાસ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઓક્ટોબર માસમાં મિત્રો છેલ્લા અઠવાડિયામાં શરૂ થયેલા કમોસમી વરસાદથી રાજ્યના અનેક ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનની અણધારી કુદરતી આફતોને સમય સર્વેની મિત્રો કામગીરી યુદ્ધના ધોરણે મિત્રો શરૂ કરાવી છે. ખાસ કરીને મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રિયલ ટાઈમ મોનિટરિંગ કરીને તેમજ ઉચ્ચ સ્તરીય બેઠકો યોજીને રાજ્યના ખેડૂતોને થયેલા નુકસાનોની તાગ પણ મેળવ્યો હતો અને ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનનો સંપૂર્ણ અહેવાલ મેળવવા માટે સૂચનાઓ પણ આપી હતી ને અડે પગે મિત્રો કામ કર્યું હતું. આજે આપણે મળેલી સરકાર દ્વારા રાહત પેકેજનો મુદ્દે નિર્ણય લેવાનો છે. ખાસ મિત્રો, આ નિર્ણય પછી રાહત પેકેજ ટૂંક જ સમયમાં એટલે કે આજકાલમાં મિત્રો જાહેર કરવામાં આવશે તેવું લાગી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે મુખ્યમંત્રીએ મોટા પાયે ખેડૂતોના માટે મિત્રો કામ કર્યું છે. ખેડૂતો પણ અત્યારે ખુશીના માહોલમાં અત્યારે જોવા મળી રહ્યા છે, કેમ કે તેમનું રાહત પેકેજ અત્યારે મોટા પાયે જાહેર થવાનું છે તેવા અત્યારે તેમને સમાચાર મળી ગયા છે. ખાસ મિત્રો, મોટી વાત સામે આવી છે. મિત્રો, મહત્વના સમાચારની વાત કરતો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ મારી જવાબદારી છે, મોદી જણાવતા હોય છે. અવારનવાર ખેડૂતોની વારે આવતા હોય છે. ખાસ કરીને ખેડૂતો માટે નરેન્દ્રભાઈ મોદીએ અનેક યોજનાઓ ચલાવી છે. ખાસ કરીને રાહત પેકેજનો પણ મિત્રો જાહેરાતો થતી હોય છે. ખાસ મિત્રો, નરેન્દ્ર મોદીનો આમાં મોટો હાથ હોતો હોય છે. ખાસ અત્યારે પીએમ મોદી મિત્રો ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે. ખાસ મિત્રો, એમાં મહત્વની યોજના છે તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. ખાસ મિત્રો, અવારનવાર આવી યોજનાઓનો લાભ ખેડૂતોને મળતો હોય છે. જેમાં મિત્રો એક બીજી યોજના છે એ ઉજાલા યોજના છે, જેમાં મિત્રો તમે અત્યારે તમારા ઘર અને છત ઉપર મિત્રો સોલાર પેનલ લગાવીને ઘરે બેઠા વીજળી જનરેટ કરી શકો છો, જેમાં તમારું વીજળી બિલ ઝીરો આવશે. અને બીજી એ મોટી વાત છે કે અત્યારે મોદીએ એ પણ વચન આપ્યું હતું, તે પણ પૂર્ણ થવા જઈ રહ્યું છે કે તમારી હવે ગાડીઓ પણ ઝીરો પેટ્રોલના રૂપિયા ઉપર ચાલશે, એટલે કે ઇલેક્ટ્રિકથી ચાલશે. તે પણ અત્યારે સક્સેસ જોવા મળી રહ્યું છે, કેમ કે અત્યારે આપણને એટલી ઇલેક્ટ્રિક વાહનો જોવા મળી રહ્યા છે અને સક્સેસ પણ ગયા છે. ખાસ કરીને આ મોટી વાત કહેવાય, તે પણ અત્યારે મિત્રો મોટા પાયે વિકસિત થઈ રહ્યું છે ભારતમાં. મિત્રો, આ અનેરો મિત્રો આનંદ છવાયો છે. ખાસ અત્યારે પીએમ મોદીએ અનેક રીતે આપણને ભેટો આપી છે, પણ વાત એ કરવાની છે કે પીએમ મોદી શું આના વિશે જણાવી રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિના દિવસે હાજરી આપીને જણાવ્યું કે આ દરમિયાન મિત્રો તેમણે કહ્યું કે સરકારનો કોઈ ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો હોતો જ નથી. જ્યારે અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે, હવામાનમાં થતા પરિવર્તનોનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવી છે કે તે બેઠા બેઠા ત્યાં ઉપયોગ કરી શકે અને ખાસ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે. ખેડૂતોને એવી એવી ટેકનોલોજીઓ વિકસાવવા માટે પ્રેરિત કરતા હોય છે કે ખેડૂત અત્યારે જેમ બને તેમ આગળ આવે. ખાસ અત્યારે નાના નાના લોકોને પણ ઊંચા ઊંચા દરજ્જા આપી દીધા છે. ખાસ આ મોટી વાત કહેવામાં આવી રહી છે. એવું જણાવવામાં મિત્રો આવી રહ્યું છે કે આ બધું શક્ય મોદી સરકારમાં જ બન્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.